જય chehar માં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. ઘણા સમયથી યુટ્યુબના માધ્યમથી આપણા સુધી અમુક અને નવા નવા વિચારો, દેવગતિની વાતો જ્યારે આપણી સમક્ષ લઈને આવતો હોઉં ત્યારે, અને આજનો આપણો વિષય પણ કંઈક આવો જ છે કે મસાણી સિકોતર કોને કહેવાય. ઘણા સમયથી એક ભાઈની કોમેન્ટ આવતી હતી કે મસાણી સિકોતર કોને કહેવાય, પણ તે વિષયને લેતા પહેલાં આપણે થોડાક આગળ જઈએ અને આગળ જઈ એ વાતની આપણે ચર્ચા કરતા હોય ત્યારે કે સૌપ્રથમ આ ભારત ખંડની અંદર જ્યારે ભારતને એક અખંડ ભારત હિન્દુસ્તાન તરીકે ઓળખાતું હતું, જે આજે અલગ અલગ ભાગલા પડી ટૂંકું ટૂંકું બની અને આજે ભારત થઈને રહી ગયું, જેની સીમા જેની હદ ટૂંકી થઈ ગઈ. અંગ્રેજો વખતે આજે સમાજની અંદર, દેશની અંદર, આ ભારત વર્ષની અંદર અનેક કુરિવાજો આજે પણ ચાલુ છે અને આગળ પણ હતા. જેમાં સૌથી કોઈ સારું કાર્ય કર્યું હોય તો રાજા રામમોહન રાય છે, જેમને સતી પ્રથા, દૂધ પીતી, બહુલગ્ન, બાળ લગ્ન જેવા કુરિવાજો આજે આપણા સમાજની વચ્ચેથી જેમણે દૂર કર્યા. જેમાં રાજા રામમોહન રાયનું એક નામ મોખરે છે કે ઘણા કુરિવાજો અને આજે પણ દેવના નામ પર બલિ વર્ષોથી ચાલતી આવતી આજે એક એવા સ્ટેજ પર આવીને ઊભી થઈ ગઈ છે કે જ્યાં ભુવા, ધૂણવું જેવા ઘણા બધા કુરિવાજો કહી શકાય અને રિવાજો પણ કહી શકાય. આસ્થા, શ્રદ્ધા એક વિષય અલગ છે, ભુવાપણી એક વિષય અલગ છે, પણ જ્યારે કંઈક ને કંઈક લોકોને છેતરવાની વાત આવે, લોકોને હેરાન કરવાની વાત આવે, તો ખરેખર આ વસ્તુ ખોટી છે અને આ એક સમાજમાં દૂષણ જ કહેવાય અને આ દૂષણ ખરેખર દૂર થવું જોઈએ. વિશ્વાસ, શ્રદ્ધા એ દેવની વસ્તુ છે, એ હોવી જોઈએ, પણ વિશ્વાસના નામે ભય ફેલાવી, લોકોને ડરમાં લાવી, બીવડાવી, ધમકાવી અને એનું અનુશાસન કરાવવું તે કુરિવાજ જ ગણાય છે. એવી જ રીતે આજનો વિષય જોતા અને આજના વિષય પર આપણે વાત કરવી હોય ત્યારે, આજના વિષય પર જ્યારે ચર્ચા કરવી હોય ત્યારે કે મસાણી સિકોતર આ દુનિયાની અંદર, આ શક્તિની અંદર સિકોતર એક શક્તિ છે, માતા છે. વહાણવટી સિકોતર કો, સધી કો, હરસધી કો, જે સિકોતર માતા છે એ શક્તિ છે, પણ અલગ અલગ પ્રાંત, અલગ અલગ જિલ્લામાં અને અલગ અલગ જગ્યાએ લોકો જે દેવ તરીકે ઓળખતા હોય છે એમની ઓળખાણ કંઈક અલગ હોય છે. કોઈ જગ્યાએ સોળમી સદી તરીકે ઓળખતા હોય, કોઈ જગ્યાએ બાળ સિકોતર તરીકે ઓળખતા હોય છે, કોઈ જગ્યાએ બા સિકોતર તરીકે ઓળખતા હોય છે, કોઈ જગ્યાએ અલગ અલગ રીતે અને અલગ અલગ લોકો અલગ અલગ ભાવથી એને પૂજતા હોય છે અને એનું કામ કરાવતા હોય છે. એવી જ રીતે આજનો વિષય પણ એક એવો કંઈક છે કે હા, સિકોતર કે મસાણી સિકોતર. એક ભાઈની કોમેન્ટ હતી, એક ભાઈનો પ્રશ્ન હતો કે મસાણી સિકોતર કોને કહેવાય. જ્યારે વિષય પણ આપણો આવો જ છે આજનો, અને મસાણી સિકોતર પર જ્યારે ચર્ચા કરવાની હોય ત્યારે ઘણા સમયથી સોશિયલ મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી હું જોઈ રહ્યો છું કે ઘણી બધી જગ્યાએ દેવગતિમાં કોઈક અશ્રદ્ધા અંધશ્રદ્ધા તરીકે રજૂ કરે છે, કોઈક શ્રદ્ધા તરીકે રજૂ કરે છે. સામ સામે કોમેન્ટો, સામ સામે વિચારો રજૂ થઈ રહ્યા છે. કંઈક જગ્યાએ દેવ સાચું સાબિત થઈ રહ્યું છે, કંઈક જગ્યાએ દેવ ખોટું સાબિત થઈ રહ્યું છે. આ સોશિયલ માધ્યમથી આજે લોકોને એવી રીતે ભ્રમિત અને ભ્રમાવવામાં આવી રહ્યા છે કે કોઈ જગ્યાએ એવું લાગે છે ષડયંત્ર ચાલી રહ્યું છે અને કોઈક જગ્યાએ એવું લાગે છે કે ખરેખર આ ખોટું છે. એટલે વિચારો સ્થિર થઈ થઈ શકતા નથી કે ખરેખર શું ખોટું છે, શું સાચું છે. પણ કંઈક ને કંઈક આ હિન્દુ ધર્મને હિન્દુઓ દ્વારા અને વિધર્મીઓ દ્વારા બદનામ કરવાની કોશિશ થઈ રહી છે અને પાડવાની કોશિશ થઈ રહી છે. દેવ સો ટકા કામ કરે છે અને દેવી શક્તિ વગર આ દુનિયામાં કંઈ શક્ય નથી, ઇમ્પોસિબલ છે, nothing possible in this world. પણ જ્યારે દેવ સાથે હોય ત્યારે એના સિવાય કોઈ શક્તિ આજે કાર્ય કરી નથી રહી. સાહેબ, દેવ હરુભરું કોઈ દિવસ મળવા આવતું નથી, એ કોઈક ને કોઈક રીતે તમને મદદ થતું હોય છે અને મદદ કરતું હોય છે. એવા હજારો દાખલા છે ને દવાખાનામાંથી હજારોને બેઠા કરીને ઘરે લાવેલા એવા દાખલા દેવના પડ્યા છે. પણ જ્યારે સાબિતીની વાત આવે કે ભુવા સાચા હોય તો આ જગ્યાએ આટલું આવી સાબિત કરે, સાહેબ એ સાબિતી દેવને ના આપવાની હોય. સમય આવે અને અંદર નાભીનો પુકાર થાય એટલે દેવ આવે અને એનું કાર્ય કરી જાય. એ વિશ્વાસ કોતો દેવ છે, તમારી શ્રદ્ધા કોતો દેવ છે, આસ્થા કોતો દેવ છે, તમારો ભાવ કોતો દેવ છે. ભગવાને ગીતામાં કહ્યું છે, મમ વાંસો જીવલોકે જીવ ભૂત સનાતન, મમ વર્તમાને વર્તનતે ઇતિ મનુષ્ય.
ભગવાન બીજે કોઈ જગ્યાએ નહીં, પોતાની અંદર જ બિરાજમાન છે. બીજો એ બીજો નહીં પણ તમારો ભાઈ છે. Other is not other, divine but my brother. એટલે બીજો એ બીજો નહીં પણ એ તમારો ભાઈ છે, એવો ભાવ ગીતામાં ભગવાને કહ્યો છે. અને આત્મા તે જ ભગવાન છે, તો શા માટે બીજાના આત્માને દુઃખ પહોંચાડવું? આવો ભાવ અને આવી ભાવના જો માણસની અંદર આવી જાય તો એ ધન્ય થઈ જાય અને દેવ મળી જાય. બાકી સાહેબ, માણસ માણસને જ પ્રેમ ના કરી શકે તો કોઈ દિવસ દેવ સુધી પહોંચવાનો નથી. એટલે સૌપ્રથમ માણસે માણસને પ્રેમ કરવાની જરૂર છે, માણસે માણસને ઓળખવાની જરૂર છે, માણસે માણસની લાગણીને સમજવાની જરૂર છે, તો એ દેવ સુધી પહોંચી શકે. પણ આ તો વિષય, આપણે વિષય પર વાત કરવી છે ત્યારે કે મસાણી સિકોતર. સૌપ્રથમ સાહેબ, સૌપ્રથમ હું તમને જણાવું કે મારો કોઈને અંધશ્રદ્ધા તરફ લઈ જવાનો કોઈ પ્રયાસ નથી કે અંધશ્રદ્ધા ફેલાવી એ મારું કાર્ય નથી. સાહેબ, હું કોઈથી બીતો નથી, મને કોઈ બીક નથી, કોઈને ડર નથી, પણ સહજ ભાવે તમને કહું છું કે અંધશ્રદ્ધા ફેલાવી એ મારો વિષય નથી. લોકોને અંધશ્રદ્ધામાંથી જાગૃત કરવા અને સાચી દેવગતિ તરફ લઈ જવા માટે કરીને જ આ યુટ્યુબ માધ્યમમાં જોડાયો છું. બાકી કોઈ એવો ઈરાદો નથી કે લોકોને અંધશ્રદ્ધા તરફ અને ટોળું ભેગું કરવું. સાહેબ, મને યોગ્ય લાગે તો જ હું એ વ્યક્તિને રવિવારે બોલાવું છું. ખરેખર દેવગતિની વાત હોય તો જ રવિવારે અહીં દર્શન કરવા માટે આવે છે. બાકી કોઈ દિવસ હજી સુધી ટોળું ભેગું કર્યું નથી અને ટોળું ભેગું આ જીવન કરવાનું થતું નથી. બીજી વસ્તુ તમને જણાવું કે મસાણી સિકોતર, મસાણી સિકોતર કોને કહેવાય અને એના કામ કેવા હોય, આ વિષય છે આપણો. એટલે આ વિષય પર ચર્ચા કરવાની છે. પણ જ્યારે યુટ્યુબના માધ્યમથી જ્યારે લાઈન પર ઓનલાઈન પર આવું છું ત્યારે મને ખબર નથી રહેતી કે હું કયા વિષય પર બોલું છું અને કઈ બોલી જવાય છે. એટલે આજનો વિષય અને વિષયના માધ્યમમાં જ્યારે ચાલુ હોય અને વિષયને લઈને ચાલુ હોય ત્યારે મસાણી સિકોતર, મસાણી સિકોતર એટલે એક એવી શક્તિ કે જેની કલ્પના તમે અને હું ના કરી શકીએ. એવી તાકાત કે જેની વાત કરું તો વાત માટે એ વિચારો, એ રજૂઆત મારી પાસે નથી કે હું કઈથી એ મસાણી સિકોતરના વખાણ કરું, કઈ જગ્યાએ એ વાતને પૂરી કરું. એવી એક શક્તિ કદાચ કોઈ નહીં જાણતા હોય, જાણતા હશે. એ તાકાત ડાયરેક્ટ જેને શિવની ભક્તિ કરી હોય એવું કહીએ તો પણ ખોટું નથી. સાક્ષાત શક્તિનો અવતાર, સાજ ના પડવા દે કોઈ વાતને પૂરું કરવું હોય તો.
જોગીઓની અખાતની માતા જે અખતના ખાતામાં હોય અને જેના ખાતામાં અખત હોય એવું કહીએ તો પણ ખોટું નથી. એક એવી શક્તિ જેની કલ્પના, જેના વિચારો, જેની વાતો આપણા સુધી લઈને આવ્યો હું ત્યારે મસાણી સિકોતર એટલે એ શમશાનની સાધના, જેને એ તપ કર્યું હોય, એ સાધના કરી હોય, એ અઘોરીએ એવી સાધના કરી હોય, એવી સાધના કરી હોય કે જેમને જાગતા શમશાનની અંદર રાત્રે બે વાગે મહાદેવના મંદિરે ફરી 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 જેને મહાદેવની એ રાખથી પૂજા કરી હોય, એ ભૂતળાના ટોળાની અંદર જેને જમાડ્યા હોય, જેમને ભોજન ખવડાયા હોય, એ સાધના જેની વાત અને વિચારો સાહેબ જેને મળી ગયું છે એને ખબર નથી કે શું વસ્તુ મળી છે, પણ એ સાધના, એ શક્તિ જે શમશાનની અંદર જે અઘોરીએ સાધના કરી હોય અને એ બાઈ કુંવાસીની જેને સાધના કરી હોય અને જેને સિદ્ધ કરી હોય અને આવી શક્તિ કોઈ અઘોરી, કોઈ સાધક પૈસાથી નહીં પણ ભાવથી ને ભાવમાં આવી ગયો હોય અને ભાવની અંદર જેને એ સંતને રોટલા ખવડાયા હોય, એ સંતને તૃપ્ત કર્યો હોય અને એ આશીર્વાદથી આવી શક્તિ જેને આપી દીધી હોય, આ શક્તિને જ્યારે સિકોતર તરીકે નામ આપ્યું હોય અને મસાણી સિકોતર તરીકે જ્યારે નામ આપીને આ શક્તિ આપી હોય સાહેબ, એ શક્તિની પૂજા અને એ સાધના સાહેબ જેને પોતાની શિખા વધારી હોય અને શિખાની અંદર ગાંઠ મારીને શક્તિને ઊભી રાખી હોય અને જ્યારે જ્યારે આનું કાર્ય કરવાનું હોય શિખાની ગાંઠ છોડી ના હોય અને છોડતાની સાથે જ આ શક્તિ કામે લાગી જાય છે અને કાર્ય કરી પાછી આવે એટલે ગાંઠ પાછી વાળી દેવામાં આવે છે. આવી જેની પૂજા, આવી જેની અર્ચના, આવી જેની વિધિ, આ અઘોરીની શક્તિ જે મસાણી શક્તિ કામ કરી રહી છે. પણ સાહેબ આજે એ શક્તિને ઓળખવાવાળા નથી રહ્યા, પૂજવાવાળા નથી રહ્યા, એટલે આ શક્તિ ધીરે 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 લુપ્ત થતી ગઈ છે. એનું કાર્ય કરવાની જગ્યાએ બંધાઈ એ જગ્યાએ બેઠી ગઈ છે. એટલે આવી શક્તિને જાગૃત કરવી હોય, આવા દેવને જાગૃત કરવા હોય તો એના થઈ જવું પડે. એના થઈ જઈએ તો જ ખબર પડે કે શક્તિ શું છે અને શક્તિ કેવી રીતે પૂજાય. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ. આજનો મારો વિષય અને આજની મારી ચર્ચા આપના સમક્ષ લઈને જ્યારે આવ્યો હું ત્યારે દેવગતિમાં, ભુવાપણીમાં કોઈ ઇન્ટરેસ્ટ નહીં. હું બિઝનેસમેન છું અને ધંધાવાળો માણસ છું, પણ જ્યારે દેવગતિની કંઈક ને કંઈક ચર્ચાને વાત આવે ત્યારે રહેવાતું નથી, એટલે વિચારો આપણા સમક્ષ લઈને આવતો હોઉં છું. ફરીથી જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ, જય મા chehar.